Quest Foundation presents મા સ્વામીની પ્રેરણા, March April two thousand twenty-four. The theme of the magazine is Kindness, Love, Compassion. મૈત્રી, પ્રેમ, અનુકંપા એટલે સાચો માનવધર્મ. પરમ પૂજ્ય શ્રેયાંસીજી મહાસતીજી. મૈત્રી, પ્રેમ, અનુકંપા પર દુનિયાના તમામ ધર્મોએ ભાર મૂક્યો છે. જૈન ધર્મે તો આ સિદ્ધાંતોને અહિંસા સાથે સાંકળી લઈને તેને આગવી વિશિષ્ટતા બક્ષી છે અને તેને ધર્મનો આધાર બનાવ્યો છે. The greatest gift anyone can give is love. The most unselfish act to share is forgiveness. The strongest kind of compassion is kindness. દુનિયામાં સૌથી મોટી ભેટ આપી શકાય તો એ છે કરુણા, દયા, પ્રેમ, અનુકંપા. માણસ બીજાના સુખે સુખી અને બીજાના દુઃખે દુઃખી, એનું નામ મૈત્રીભાવ. પ્રેમ, દયા અને કરુણા હશે તો કોઈને દુઃખ નહીં આપી શકીએ, પણ તેને સહાય કરવાનું મન થશે. કરુણા એટલે બીજાનું દુઃખ અને દર્દ જોઈને ઓગળી જવું. આ અંગે એક નાની દ્રષ્ટાંત કથા પ્રેરક છે. એક ચોર રોજ કોઈના ઘરમાં ઘૂસીને હાથ અજમાવે અને જે મળે તે લઈને છટકી જાય. એક દિવસ કડકડતી ઠંડીમાં એ ચોર ચોરી કરવા નીકળ્યો. ફરતો ફરતો એક ઘરમાં ઘૂસ્યો, પરંતુ ઘરધણી નિર્ધન હતો. ઘરના ચારેય ખૂણા ખાલી હતા. ચારે બાજુ ફાંકા માર્યા, પણ કશું મળ્યું નહીં. ઠંડીમાં પૂરતા વસ્ત્રો કે ઓઢવાના સાધનો પણ હતા નહીં. પતિ, પત્ની અને બાળક ટૂંટિયું વાળીને સૂતા હતા. ઠંડીના કારણે બાળક રડી રહ્યું હતું. તેને ઓઢાડવા માટે ગરીબ દંપતી પાસે કાંઈ ન હતું. પત્ની કહે, ઠંડીમાં બાળક ઠૂંઠવાઈ જશે, ઘરમાંથી કંઈક કંતાન જેવું શોધી કાઢો. પતિ આખું ઘર ફેંદી વળ્યો, પણ કાંઈ ન મળ્યું. પોતાનું ફાટેલું પહેરણ કાઢીને બાળકને ઓઢાડી દીધું, છતાં બાળક જોર જોરથી ચીસો પાડી રડી રહ્યું હતું. ખૂણામાં ઊભેલો ચોર આ દ્રશ્ય નિહાળી રહ્યો હતો. તેનું દિલ દ્રવી ઉઠ્યું. તેણે પોતાનો ગરમ ધાબળો બાળક પર ઓઢાડી દીધો અને ચૂપચાપ ઘરની બહાર નીકળી ગયો.
બાળક શાંત થઈ ગયું. ત્યારે માતાએ અંધારામાં બાળક પર પોતાનો હાથ ફેરવ્યો અને તેને ખબર પડી કે બાળકના શરીર પર ગરમ ધાબળો છે. તેણે પતિને હળવેથી કહ્યું, બાળકને બચાવવા માટે કોઈ દેવદૂત આવી ગયો છે. ગમે તેવો ખરાબ માણસ કંઈક સારું કરે ત્યારે દેવદૂત જેવો લાગે છે. જેનાથી દિલ દ્રવી ઉઠે અને પ્રેમ અને દયાના ઝરણા ફૂટી નીકળે તેનું નામ કરુણા અને અનુકંપા છે. Love is born through the giving of kindness. Mahavir કહે છે, આપણા જેવો જ બીજાનો આત્મા છે. આપણને જે ગમે છે તે બીજાને પણ ગમે છે. પરમાત્મા કહે છે કે આપણે જે આપશું તે જ મળશે. ગુજરાતીમાં કહેવત છે ને, જેવું વાવશો તેવું જ લણશો. કોઈને પ્રેમ આપશો તો તમને રિટર્ન ગિફ્ટ પ્રેમ મળશે. પ્રભુએ પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ, દયા અને કરુણાનો ભાવ રાખવાનો બોધ આપ્યો છે. શ્રી ચિત્રભાનુજીએ પોતાની પ્રખ્યાત રચના મૈત્રીભાવનું પવિત્ર ઝરણુંમાં એક કડી કરુણા અંગે પણ કહી છે. દીન ક્રૂર ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ વહે, કરુણા ભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્ત્રોત વહે. કરુણા અનુકંપાનો ભાવ તેને વલિયામાંથી વાલ્મીકી ઋષિ બનાવી શકે છે. પ્રેમ અને કરુણાના અનેક પ્રસંગો પ્રભુ મહાવીરના જીવનમાં બન્યા હતા. અબુધ ગોવાળિયાએ તેમના કાનમાં ખિલ્લા ઠોક્યા ત્યારે પણ અને સંગમે જેવા સંગમે એક જ રાત્રિમાં વીસ ઉપસર્ગ આપ્યા ત્યારે પણ તેમણે તેના પ્રત્યે કરુણા દર્શાવી હતી અને ક્ષમા આપી હતી. આજે સ્વાર્થ, લોભ અને લાલચના કારણે માણસમાં પ્રેમ, લાગણી, દયા, કરુણા અને અનુકંપાના ઝરણાઓ સુકાઈ ગયા છે. દેખાવ વધુ છે, આચરણ ઓછું છે. Kindness is the most important tool to spread love among humanity. Love the vibe? Explore such interesting podcasts at w w w dot quest foundation dot org dot in.